આ મારું 500 પાટણ, હા.
જોર થઈ ગયો, થાચી રહ્યા. ગાડી મકડી ગયા બેઠા બેઠા. ગાડી વાળો એમાં હોય ઉતારીને જતો રહ્યો. અકડાઈ ગયા નહીં લે. દરિયો નાવાની મજા આવી ગઈ, બીજું કોઈ નહીં. છેવડા ને છેવડો પથ્થરું પથ્થરું જેવું પડ્યું હતું. હોળીએ ચેવો ઉલડતો હતો પણ. હડો હવે આવી જવા છે, ઘણું શેટું નહીં ને. મંદિર આવી ગયું છે આપણે ભાઈ. હડો હવે ગોગે દર્શન કરીને હેડ્યા છે આપણે ઘરે. હડો હવે અગરબત્તી કરતા.
હો મોઢ તારું જોઈ આપો આપ નમે માથું, આઠે પોર મુખે મારા ગોગા.
એટલે અંગત કરવા જ રો લે. એ આ થાચી રહ્યા છે, ચો હેડી ગઈ.
તમે હેડી ક્યાં તારા?
એ હેડું કંટાળો હવે. તો છોકરો વાઈટ જોઈ રહ્યા, કશું લાયા તો સર નહીં.
પૈસા જ નતા.
હવે પૈસા હવે પટાઈ રહ્યા બધા, લઈને તો ગયા તા ઘણા. હવે આવતા આવતા ઘરે આવતો સુધી તો અંધારું થઈ ગયું ને.
હવે હળો તાર ચા પાણી કરવાને આબુ.
ના ના, હવે તમે જો, હવે મોડું થાય છે મારે, અંધારું થઈ ગયું છે ખૂબ.
હા, રોડો તાર જો.
શું બધું પડ્યું છે રમણ ભમણ.
પોત દાડાની ગયા નહીં પણ હજી ઘરે જ નહીં આયા.
હા ચીરે હવે આખો દાડો રખડી નાખતો. હાય લે છોકરા, લે છોકરા, લે આખો દાડો ફોન જોજો કરે, કયું કામ કર્યું છે? લોટો ભરલાઈ ગઈ લે,
લે આ રમેકડું લાવ્યું છે એટલું. બીજું શું લાવ્યું? આ તો એને બીજા લુગડા પર લાયા, બીજું કોઈ લાયા જ નહીં.
લોટો ભરલાઈ ગઈ લે, વાપરતો નહીં.
લો.
લે, આ ઘડિયાળ લાવ્યો છું, હાલ દે છોકરા. લે લે, ઘડિયાળ લે, જડી હતી પેલે, લે લઈ જા.
કાકા, ઘડિયાળ કેવું લાગે છે?
અસલ લાગે, અસલ.